બોટાદમાં હળદર ખાતે ગઈકાલે જે મહાપંચાયત કિસાનો દ્વારા કરવામાં આવી હતી, ખૂબ શાંતિપૂર્ણ રીતે આ કિસાન મહાપંચાયત ચાલી રહી હતી, પણ ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા નેતાઓ સરકારમાં જે પ્રતિનિધિત્વ ધરાવે છે એ લોકો દ્વારા પોલીસ પ્રશાસનને આગળ કરીને હળદર ગામને આખી ચારો દિશાઓ તરફથી એને ઘેરી લેવામાં આવ્યું અને ત્યાં જે પણ લોકો હતા એ તમામ કિસાનો અને ગ્રામજનો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. આ ખૂબ જ શરમજનક બાબત છે. આજે જ્યારે એપીએમસી બોટાદ જે પોતે પ્રેસ કોન્ફરન્સ કરીને કહે છે કે જે ખેડૂતોનો જે ટેકાનો ભાવ છે અગિયારસો રૂપિયા એ તમામ ખેડૂતોને આપવામાં આવશે, પણ જ્યારે લેખિતમાં માંગવામાં આવે છે તો એમને લેખિતમાં આપવામાં નથી આવતો. અને જે કડદો એટલે કે અગિયારસો રૂપિયા કોઈ પણ માલ વેપારી એને ચેક કરે છે અને એનો ભાવ નક્કી કરે છે. દસ પંદર કિલોમીટર ત્યાં કપાસનું ગોડાઉન હોય છે અને એ ગોડાઉન પર ટ્રેક્ટર અથવા તો ટેમ્પા દ્વારા એ ખેડૂત પોતાના ખર્ચે ત્યાં ગાડી એ જે માલ છે એ માલ નાખવા જાય છે અને ત્યાં ગાડી વેપારીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે જે માલ આપણે ચેક કર્યો તો આ એ માલ નથી અને આ માલ પાણીને છાંટેલું છે એમાં અને જેવો પાક જોઈએ એવો ત્યાં ગાડી જોવા મળતો નથી, એમ કરી અને સાતસોથી આઠસો રૂપિયા એ કપાસનો ભાવ ચૂકવવામાં આવે છે. અને ખેડૂતને વેપારીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે ભાઈ તમારે માલ લેવો હોય તો આપવો હોય તો આપો અથવા તો ના આપવો હોય તો તમે પાછો લઈ જાઓ, એમ કરીને ખેડૂતને બ્લેકમેલિંગ કરવામાં આવે છે. આ સમગ્ર ગુજરાતમાં આ પરિસ્થિતિ છે. તમામ આ વેપારીઓ દ્વારા ખેડૂતોનું વર્ષોથી શોષણ કરવામાં આવે છે, પણ આ બાબતે કોઈ બોલતું નથી. આજે રાજુ કપડા કપરાડા જેઓ આજે કિસાન પ્રદેશ અધ્યક્ષ છે, તેમણે બોટાદ ખાતે આ મહાપંચાયતનું આયોજન કર્યું અને ખેડૂતોને ન્યાય માટેની વાત કરી તો એમની પર એમને રાતોરાત ડિટેન કરી દેવામાં આવે છે અને જે લોકો સમર્થન આપે છે એવા લોકોને એ પ્રદેશના નેતાઓ હોય એમને પણ ડિટેન કરી દેવામાં આવે છે, ખેડૂત આગેવાનો હોય એ લોકોને નજરકેદ કરી દેવામાં આવે છે. તો આ પોલીસનું શું ફક્ત આ કામ છે? આજે કોઈ પણ ખેડૂત હોય કે કોઈ વિપક્ષનો નેતા હોય, ગમે તે રજૂઆતો કરે તો એને એકસો ચુમ્માલીસ ધારા લગાવી દેવામાં આવે છે. આજે ભારતીય જનતા પાર્ટીનો દેશના વડાપ્રધાન હોય, ગૃહમંત્રી હોય, મુખ્યમંત્રી હોય કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ નેતા જો કોઈ કાર્યક્રમ કરે તો એને તાત્કાલિક પરમિશન આપી દેવામાં આવે છે. ડીવાયએસપી, એસપી, પીઆઈ, પીએસઆઈ કક્ષાના તમામ પોલીસ કર્મચારીઓ એના બંદોબસ્તમાં લાગી જાય છે. તો પોલીસ જે તે સમયે શપથ ગ્રહણ કર્યું તો શું ફક્ત એમણે અન્યાય જે સરકારમાં કરી રહેવામાં આવ્યો છે લોકોનો, તો એ લોકોને પર લાઠીચાર્જ કરવાનો, એમની પર ખોટા કેસો કરવાના, દેશદ્રોહની કલમો લગાવી દેવાની અને એમને ખોટા કેસોમાં ફસાવાના, શું તમે શપથ ગ્રહણ કર્યું એમાં આ બાબતે એ કર્યું હતું? તમે આપણા ગુજરાતના રક્ષક છો કે પછી ભક્ષક છો એ ખબર નથી પડતી. આજે વિપક્ષ જ્યાં જ્યાં કોઈ પણ જાતના નાના મોટા મુદ્દાઓ અપનાવે છે, ઉઠાવે છે, તો એને ડિટેન કરે છે, ખોટા કેસો કરી દે છે. એટલે ગુજરાતની જનતાએ હવે જાગવાની જરૂર છે અને ખેડૂતો માટે આવનારા દિવસોમાં ખૂબ મોટા પાયે કિસાન મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. હું ગુજરાતની તમામ જનતાને, તમામ કિસાનોને અને તમામ સંગઠનોને અમે કહેવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં આપણે સૌએ આ ખેડૂત માટે અવાજ ઉઠાવવો પડશે. આજે ખેડૂત એ જગતનો તાત કહેવાય છે. જ્યારે આ જ ખેડૂત પર આટલું બધું શોષણ, આટલો અત્યાચાર થતો હોય, પણ તેમ છતાં આજે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા આ બાબતે કોઈ સ્ટેટમેન્ટ આપવા તૈયાર નથી, આ બાબતે કોઈ રજૂઆત કરવા તૈયાર નથી. કેમ? કેમ કે એપીએમસી હોય કે જીન હોય, એ જીમમાં બેઠેલા વ્યક્તિઓ કોણ છે? આ ભાજપના દલાલો છે. એ ભાજપના દલાલો, એમના આકાઓ, એ લોકોએ માલામાલ થવું છે, ખેડૂતોનું શોષણ કરવું છે, કરોડપતિ થવું છે, એ લોકોના જ ખિસ્સા ભરવા છે. ખેડૂતોનું જે થતું હોય તે થાય, એમનું શોષણ થાય, એમની પર લાઠીચાર્જ થાય, એમની પર પોલીસ કેસ કરવામાં આવે, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું આજે પેટનું પાણી નથી હલતું. વિચાર કરો તમે, આ સરકારની કેટલી મોટી તાનાશાહી શાસન ચાલી રહ્યું છે. એટલે હું સમગ્ર ગુજરાતની જનતાને, જે તમારા વિસ્તારમાં જે જે એપીએમસીઓ છે, જે જીન છે, એમાં તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બેઠેલા છે. આવનારા દિવસોમાં આ ખેડૂતોને જે કપાસનો ભાવ હોય કે કોઈ પણ કાચો માલ પકવતા ખેડૂતોને જો આવનારા દિવસોમાં અન્યાય થશે તો ગુજરાતની તમામ એપીએમસીઓનો ઘેરાવો કરવામાં આવશે, જીનનો ઘેરાવો કરવામાં આવશે. હવે પ્રજા જાગી ગઈ છે. જે બોટાદમાં જે ઘટના થઈ છે, જે હળદર ખાતે, એ ખૂબ જ દયનીય છે, શરમજનક છે અને આવનારા દિવસોમાં આપણે તમામ ખેડૂતો